સીસીઈના જે ઉમેદવાર મિત્રોને ગૌણ સેવા દ્વારા નક્કી કરેલ તારીખ સમયગાળામાં ઉમેદવારને પોતાનો લગ્ન પ્રસંગ હોય તો તેમને મંડળને આધાર પુરાવા સાથે રજૂઆત કરવી પડશે અને સોગંદનામું પણ આપવું પડશે, જેથી લગ્નના દિવસોને બાદ કરતા એમની પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. આગળ જોઈએ, જે મહિલા ઉમેદવારને પ્રસૂતિની સંભવિત તારીખ પરીક્ષા સમય દરમિયાન હોય તેવા કિસ્સામાં તેમને પણ ફક્ત મંડળને જાણ કરવાની રહેશે, જેથી તેમની પરીક્ષાની તારીખમાં શક્ય હશે તો બદલાવ કરવામાં આવશે. આગળ જોઈએ, કોઈ ઉમેદવારને તે જ દિવસોમાં યુનિવર્સિટી કે અન્ય કોઈ મોટી પરીક્ષા હોય તો તે ઉમેદવારે પણ આધાર પુરાવા સાથે મંડળને જાણ કરવાની રહેશે, જેથી એમની પરીક્ષા તારીખ પણ અન્ય દિવસોમાં રાખી શકાય. આગળ વાત કરીએ તો કોઈ પણ જેન્યુન એટલે કે વ્યાજબી કારણો હોય તો પણ લેખિતમાં જણાવી શકો છો. મંડળને યોગ્ય લાગતા તે ચોક્કસ એની ઉપર વિચાર કરી આપના હિતમાં નિર્ણય લેશે. મિત્રો, ખાસ નોંધ જોઈએ, આ જાણ બાર માર્ચ પહેલાં કરવાની રહેશે.